નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે એમબીબીએસ છે અને બીડીએસ છે, એમાં તમારા લોકોના જે ચાર રાઉન્ડ છે એ પૂરા થઈ ગયા છે અને ચાર રાઉન્ડ પછી પણ અમુક સીટો છે એ એમબીબીએસમાં પણ ખાલી રહી છે અને બીડીએસમાં પણ ખાલી રહી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે સ્પેશિયલ જે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ તમારો થવાનો છે, તો એના માટે તમારે શું શું કરવાનું છે, કઈ કઈ પ્રક્રિયા કરવાની છે, કોણ ભાગ લઈ શકશે, કેટલી સીટો ખાલી છે, એની સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. હવે તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તો કે જે આપણી કમિટીની વેબસાઇટ છે એ ઓપન કરવાની છે. હવે એ વેબસાઇટ ઓપન કરો, એમાં તમારે મેડિકલ અને ડેન્ટલ પર ક્લિક કરવાનું છે. હવે તમે લોકો જોઈ શકો છો આમાં કેટલી કેટલી અપડેટ આવી છે. હવે એમાં સૌથી પહેલી અપડેટ વિશે આપણે જોઈએ કે જે વ્યક્તિઓ છે એમબીબીએસ અને બીડીએસના સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ભાગ લેવા માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ હોય એમને આ રાઉન્ડમાં નવી ચોઈસ ભરવા દેવામાં આવશે નહીં. તો એનો મતલબ શું થયો કે જે વિદ્યાર્થીઓ આ એક્સટેન્ડેડ ચોથા રાઉન્ડમાં ભાગ લેશે, હવે એ લોકોએ શું કર્યું હશે, તો કે જ્યારે આનો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ એટલે કે ભાઈ ચોથો રાઉન્ડ આવ્યો હશે ત્યારે એ લોકોએ શું કર્યું હશે, તો કે એ લોકોએ કોલેજ પસંદગી જે પ્રમાણે કરી હશે એ જ કોલેજ પસંદગી એની આ એક્સટેન્ડેડ ચોથા રાઉન્ડમાં ગણાશે. એનો મતલબ એમ કે તમારે કેવું હતું કે પહેલો રાઉન્ડ આવ્યો તો એની ચોઈસ ફિલિંગ અલગ કરવાની, બીજો રાઉન્ડ આવ્યો તો એની ચોઈસ ફિલિંગ અલગ કરવાની, ત્રીજો રાઉન્ડ આવ્યો તો એની ચોઈસ ફિલિંગ અલગ કરવાની, એ રીતે તમારે હતું. પણ હવે આમાં એવું નથી. તમારે જો એક્સટેન્ડેડ ચોથા રાઉન્ડમાં જે વ્યક્તિઓ ભાગ લેશે એમણે જે ચોથા રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી હશે એ જ ચોઈસ ફિલિંગને અંતિમ માનવામાં આવશે. નવી ચોઈસ છે એ તમને લોકોને ભરવા દેવામાં આવશે નહીં અને એમાંથી તમને જો એડમિશન મળતું હશે તો તમને લોકોને આપશે. હવે એના પછી આમાં તમે જોઈ શકો છો ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન તમને લોકોને આપી દીધી છે. હવે આ છે એ તમે ખાસ સમજજો કે જેથી પ્રોબ્લેમ ના આવે. તો જુઓ, ગુજરાત રાજ્યમાં એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમની કુલ ચોસઠ સીટો ખાલી રહેલ છે. એટલે કે એમબીબીએસની અને બીડીએસની થઈને કેટલી સીટો ખાલી છે? ચોસઠ સીટો ખાલી છે, જેમાં એમબીબીએસ કોર્સની સોળ અને બીડીએસ કોર્સની અડતાલીસ સીટો છે એ અવેલેબલ છે. આ મૂલ્યવાન સીટો ખાલી ના રહે એટલા માટે online special stray vacancy round છે એનું આયોજન છે એ એમસીસીના સમયપત્રક મુજબ કરવામાં આવશે. હવે આમાં બીજું શું કહેવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીઓએ એમબીબીએસ અથવા બીડીએસના ચોથા સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ચોઈસ ભરેલ છે, સમજજો, જે વ્યક્તિઓએ શું કર્યું છે તો કે ભાઈ ચોથા સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ચોઈસ ભરેલ છે અને જો ચોથામાં એને કોઈ પણ સીટ અલોટ થયેલ નથી, જુઓ ચોથા રાઉન્ડમાં એ લોકોને કોઈ પણ સીટ અલોટ થયેલ નથી અને આ જ તારીખ સુધીમાં એટલે કે જ્યારથી રાઉન્ડ ચાલુ થયા ત્યાં સુધીમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમાં કોઈ બી રાઉન્ડમાં શું કર્યું એને એડમિશન જ જો કન્ફર્મ કરાવ્યું નથી તો એવા વ્યક્તિઓ જ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ભાગ લઈ શકશે.
હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, એક્ઝામ્પલ તરીકે તમે લોકોએ શું કર્યું તો કે ચોથા રાઉન્ડમાં તમે ભાગ લીધો હતો. હવે ચોથા રાઉન્ડમાં ભાગ લીધો અને તમને લોકોને કોલેજ પણ મળી ગઈ હતી, પણ એ કોલેજ તમે લીધી નથી તો પણ તમે આ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. કયા કિસ્સામાં ભાગ લઈ શકશો? તો કે તમે છે એ ચારે ચાર બ્રાન્ચમાંથી હજી સુધી તમે લોકોએ છે એ ક્યાંય છે પ્રવેશ એડમિશન જ કન્ફર્મ નથી કરાવ્યું, અથવા તો આ જે ચોથો સ્ટ્રે રાઉન્ડ થયો તો એમાં સીટ અલોટ થયેલ ના હતી, તો જ તમે લોકો છે એ ભાગ લઈ શકશો. હવે શું કરવાનું છે? જે વ્યક્તિઓ પાત્રતા ધરાવે છે એણે તમારા યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી શું કરવાનું રહેશે? જો યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી તમારે લોગિન કરીને તમારે પહેલાં શું પ્રક્રિયા કરવાની છે? ત્રણ લાખ રૂપિયાનું ડિપોઝિટ ચલણ પહેલાં તમારે ડાઉનલોડ કરવાનું છે. તમારે ક્યાં? તો કે યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી, અને એ તમારું ચલણ ડાઉનલોડ થઈ જાય પછી તમારે શું કરવાનું છે કે ત્રણ લાખ રૂપિયા ક્યાં ભરવાના છે? વેબસાઇટ ઉપર ઉપલબ્ધ ઓનલાઈન પેમેન્ટ ગેટવે અથવા તો રોકડ રકમ અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ. ત્રણ ઓપ્શન તમને લોકોને આપ્યા છે. કઈ કઈ વસ્તુમાં તમે કરી શકશો? તો કે પહેલી વસ્તુ તો એ છે કે ઓનલાઈન પેમેન્ટ ગેટવે, એટલે કે એમાં તમને ઓનલાઈન પેમેન્ટનો ઓપ્શન આપ્યો હશે, એ ઓનલાઈન પેમેન્ટ દ્વારા પણ તમે લોકો છે એ ત્રણ લાખ રૂપિયા ભરી શકશો. પછી બીજી વસ્તુ એ છે કે રોકડ રકમ, તમે રોકડા આપવા હોય તો એ પણ તમે લોકો ભરી શકશો અને ડિમાન્ડ ડ્રાફ્ટ છે એનાથી પણ તમે લોકો ભરી શકશો. તો એમાં છે એ કમિટી દ્વારા ક્યાં જવાનું છે? એચડીએફસી બેંકની શાખામાં પચીસ તારીખ, છેલ્લી તારીખ કઈ છે? પચીસ અગિયાર બે હજાર ચોવીસ બપોરે ચાર કલાક સુધી જમા કરાવવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે રિફંડ પાત્ર સિક્યોરિટી ડિપોઝિટ ભર્યા બાદ ઓનલાઈન સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ભાગ લેતા ઉમેદવારોએ સીટ અલોટમેન્ટ અંગે આ સાથે સામેલ અંડરટેકિંગ છે એ પ્રવેશ સમિતિના માન્ય જે ઓગણત્રીસ હેલ્પ સેન્ટરમાંથી એક જે હેલ્પ સેન્ટર છે એમાં તમારે જમા કરાવવાનું રહેશે. એમની તારીખ કઈ આપી છે? પચીસ અગિયાર બે હજાર ચોવીસ બપોરે ચાર કલાક સુધીમાં તમારે લોકોએ જમા કરાવવાનું રહેશે. હવે એના પછી શું કહેવામાં આવ્યું છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો. જે ઉમેદવારને સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં સીટ ફાળવવામાં આવશે, એટલે કે આ રાઉન્ડમાં તમને લોકોને કોઈ બી કોલેજ અલોટ કરવામાં આવશે અને તેઓને સમયપત્રકમાં દર્શાવેલ સમયમાં ટ્યુશન ફીની ચૂકવણી કર્યા બાદ અસલ પ્રમાણપત્રો અપોઇન્ટમેન્ટ લીધેલ હેલ્પ સેન્ટર ખાતે જમા કરાવીને એડમિશન ઓર્ડર મેળવીને સંસ્થા ખાતે ફરજિયાત હાજર થવાનો રહેશે. એટલે કહેવાનો મતલબ એ જ છે કે તમારે લોકોએ શું કરવાનું રહેશે? તો ફરજિયાતપણે છે એ તમારે લોકોએ અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે, એડમિશન મળી જાય છે તો. અને જે ઉમેદવારોને સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં એડમિશન મળે છે અને એડમિશન કન્ફર્મ કરાવતા નથી તો તેમની રિફંડપાત્ર સિક્યુરિટી ડિપોઝિટ ત્રણ લાખ રૂપિયા. જોજો, ખાસ ધ્યાન રાખજો, આ રાઉન્ડમાં તમારે ભાગ લેવો હોય ને તો ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં સોળે સોળ જે સીટો એમબીબીએસની ખાલી છે અથવા તો ડેન્ટલની કોઈ પણ કોલેજ ખાલી છે અને એમાં તમને એડમિશન મળે છે ને તમે નહીં લો તો તમારે ત્રણ લાખ રૂપિયા જશે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એટલે જો તમારે લોકોને આગળના રાઉન્ડમાં ભાગ લેવો છે તો તમે આ ચલણ ડાઉનલોડ કરીને તમે ફી ભરો.
બાકી ફી ભરવાની થતી નથી. ક્લિયર થઈ ગયું? અને રૂપિયા કેટલા છે? દસ હજાર છે, એ તમારે જપ્ત કરવામાં આવશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, દસ હજાર રકમ નથી, સીધા ત્રણ લાખ રૂપિયા વયા જશે જો તમને કોલેજ અલોટ થશે ને તમે નહીં લ્યો તો. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમે લોકો જોઈ શકો છો કે લેટર ઓફ ક્યાં એમસીસીનો ડાયરેક્ટરનો લેટર આવ્યો છે, પછી ઓલ ઇન્ડિયા કોટા અને સ્ટેટ કોટા શેડ્યુલ આપવામાં આવ્યું છે. Available vacant seat for M B B S B D S કોર્સમાં કઈ કઈ સીટો વેકન્ટ છે એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. અને કઈ સીટો વેકન્ટ છે એ પણ તમે લોકો ડાઉનલોડ કરીને પીડીએફ છે એનો તમે લોકો અભ્યાસ કરી શકો છો. જો આપણી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે, એટલે તમે લોકો જોઈ શકો છો. રેડી? આમાં કેટલી સીટો ખાલી છે એમાં તમને બતાવી જ દીધું છે. મેનેજમેન્ટ કોટા છે કે કઈ કોટા છે એ પણ તમને લોકોને આમાં બતાવી જ દીધું છે, એટલે એમાં તમારે અભ્યાસ કરી લેવાનો છે. હવે એક અંડરટેકિંગ તમારે લોકોને આવશે. અંડરટેકિંગ શું છે એની તમારે પીડીએફ છે, આપણે સૌથી પહેલાં ડાઉનલોડ કરીએ, પછી તમને લોકોને સમજાવી દઉં. જો હવે ખાસ ધ્યાન આપો, આ પહેલાં તમારે ડાઉનલોડ કરવાનું છે. અને આમાં તમને લોકોને શું કહેવામાં આવ્યું છે કે હું ગુજરાત રાજ્યના નીટ યુજી કાઉન્સેલિંગ બે હજાર ચોવીસના સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ભાગ લેવાનું સ્વીકારું છું. પછી શું કહેવામાં આવ્યું છે? હું ખાતરી આપું છું કે ગુજરાત રાજ્યના નીટ યુજી કાઉન્સેલિંગના ઓલ ઇન્ડિયા કોટા અથવા સ્ટેટ કોટાના કોઈપણ રાઉન્ડમાં સીટ હોલ્ડ કરેલ નથી, એટલે કે મને મળેલ નથી અથવા અલોટ થયેલ નથી. હું ખાતરી આપું છું કે આ સીટો મૂલ્યવાન છે. આ છે ને તમારે પ્રિન્ટ કઢાવવાની છે ને, આમાં શું લખ્યું છે એ તમને સમજાવું. જો મને આ સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં સીટ અલોટ થાય છે તો હું તે સીટ ઉપર જોડાઈ જશું. જો કોઈ કારણસર હું અલોટ થયેલ સીટમાં જોડાઈશ નહીં તો મારા ત્રણ લાખ રૂપિયા છે એ જપ્ત કરવામાં આવશે. ત્રણ લાખ રૂપિયા છે ગવર્મેન્ટ રાખી લેશે અને સાથે સાથે નીટ યુજી બે હજાર પચીસ છે એ પણ તમને આપવા દેવામાં નહીં આવે, એના ઉપર પ્રતિબંધ છે. સમજી ગયા? પ્રતિબંધ લાગી જશે, એટલે ખાસ ધ્યાન રાખજો. આ રાઉન્ડમાં તમારી જો ઈચ્છા થાય તો ત્રણ લાખ ભરજો, બાકી ભરતા નહીં. નીટ યુજીમાં તમારે ડ્રોપ લેવાનો થાય છે તો જ ભરજો, તો ન ભરતા. ક્લિયર થઈ ગયું? તમારે ફાઇનલ જ છે કે મારે નીટ યુજીમાં ડ્રોપ લેવાનો જ છે ને તો જ ભરજો. સમજી ગયા? તો તમારે છે તો રૂપિયા ભરવાના થતા નથી. એટલે અંડરટેકિંગ છે તમે ખાસ છે આ તમારે હેલ્પ સેન્ટર ઉપર ફરજિયાત જમા કરાવવાનું છે, ફી ભરી દીધો પછી. ક્લિયર થઈ ગયું? પછી એલિજિબલ સ્ટુડન્ટ આપ્યા છે, કોણ કોણ સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં ભાગ લઈ શકે છે એની પીડીએફ પણ તમે લોકો છે એ વ્યવસ્થિત રીતે ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? અને જો આ તમારી સામે જે પીડીએફ છે એ ડાઉનલોડ થાય છે, એટલે એ પીડીએફમાં તમે નામ જોઈ શકશો. એટલે કહું છું, હજી કહું છું તમને લોકોને, જો તમારે લોકોને નીટ બે હજાર પચીસ માટે તમે તૈયારી કરો છો તો તમારે આ રાઉન્ડમાં ભાગ લેવાની કંઈ જ જરૂર છે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પ્રયત્ન કરવા ખાતર પણ નો આમાં ફોર્મ ભરતા. ફાઇનલ જ છે કે તમારે નીટ બે હજાર પચીસ આપવી છે તો તમે લોકો આમાં કંઈ કરતા નહીં. ક્લિયર થઈ ગયું? તો બસ આ વિડીયોમાં આમાં સમજૂતી આપવાની હતી. હજી પણ તમને લોકોને કોઈ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.